Surat પોલીસમાં એરપોર્ટ પર ફરજ બજાવતી શેતલ ચૌધરીએ પોતાના ઘરે એકલતાનો લાભ લઈને ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા અરેરાટી વ્યાપી ગઈ હતી. મૃતકની એક અંતિમ ચિઠ્ઠી પણ પોલીસે કબજે લીધી હતી, જેમાં લખ્યું છે કે જીવન જીવવાનો ઘણો પ્રયાસ કર્યો પણ હવે ગમતું નથી, મારા મોત માટે કોઈ જવાબદાર નથી. સુરત પોલીસે મૃતકને ગાર્ડ ઓફ ઓનર આપ્યું હતું, સાથે આત્મહત્યા પાછળનું કારણ જાણવા પ્રયાસો હાથ ધર્યા છે. મૃતક શેતલ ચૌધરી છેલ્લા આઠ વર્ષથી પોલીસ વિભાગમાં ફરજ બજાવતા હતા. હાલ તેઓ સુરત એરપોર્ટ પર ફરજ બજાવતા હતા. તેમના બહેન કાજલ ચૌધરીએ કહ્યું હતું કે હું લાઇબ્રેરીમાં વાંચવા માટે ગઈ હતી, રાત્રે ઘરે પરત ફરી તો મને આ સમાચાર મળ્યા હતા. શેતલ પોતાના કામ પ્રત્યે ખૂબ ગંભીર હતી.
એમ તો અમે પેલા ગામડે રહીએ છીએ, પણ અત્યારે આ નોકરી કરતી હતી મારી બેન પોલીસમાં, તો એની જોડે રહેવા આવ્યા હતા અમે. એવું તો હું તો ઘરે પણ હતી જ નહીં, વાંચવા માટે લાઇબ્રેરી નજીક જ છે ને, તો વાંચવા માટે જતી રહી હતી. તો સાંજે આઠ વાગે આવી ત્યારે જ મને હવે ખબર પડી. ના ના, ફોનમાં તો કશું નહીં ખબર, કેમ કે એનું પેલું પાસવર્ડ ને આમ તેમ હોય તો ટ્રાય કરી પણ ખુલ્યું નહીં મારાથી.